હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે તળાવના કાંઠે થતું ચડીતર ભૂત. તળાવડી નિર્જન હતી. મરેલા કૂતરાને ઢસડીને સફાઈ કામદાર ત્યાં નાખી આવતા. ગીધ સમદીઓનું ટોળું વળીને ત્યાં જમણ કરતું. 10 વર્ષ પૂર્વે તળાવની કાંઠે એક ડોશીએ આપઘાત કર્યો ને પછી ત્યાં ચડીતર ભૂત થવાના ભણકારા આવતા. એટલે પૂરો કૂવો બૂરી દીધો હતો. રાત પડ્યે એકલ દોકલ વટે માર્ગુઓ ત્યાંથી ન નીકળતા. ગામની પેલી બાજુએથી ફેર ખાઈને આવજા કરતા. આજે ત્યાં આડોડિયાનો પડાવ હતો. આડોડિયા પડ્યા છે એ વાતની ખબર પડતાં ગામની છાતી બેસી ગઈ હતી. અમરચંદ શેઠને પાછળથી ખબર પડી. ત્રાજવા ત્રોફાવાનું બહાનું કાઢીને એ બાઈ પોતાનું ઘર તપાસી ગઈ એવો તેને સંદેશ થયો. તરત જ તેણે ગામના પોલીસ પટેલને બોલાવ્યા. આખી રાત પોતાના મકાન ઉપર ચોરી કરાવી. વળતા પ્રભાતે તો આડોડિયાનો પડાવ ઉપડી ગયો હતો, છતાં અમરચંદ શેઠનો જીવ ના રહ્યો. તેણે જાતે ખીજડા તળાવડીની નજીક એક આંટો માર્યો. ઉપડી ગયેલા પડાવના સંભારણા પડ્યા હતા. પથરાના માંડેલા મંગાળા, ચૂલા, એની રાખના ઢગલા દેખાતા હતા. બળદના પોદળા, આડોડિયાની ભયાનક બાયડીઓએ માથું ઓળીને ફેંકેલી તૂટેલા વાળની ચીથરીઓ આમ તેમ હવામાં દોડતી હતી. તેની વચ્ચે એક નાનકડી તંબુડી હજુ રહી હતી. સફેદ કપડાને બે લાકડીઓ પર ટેકવીને ધોલકી જેટલું ઊભું કરેલું એ ઘર હતું. એના અંદર ફક્ત અડધું શરીર છાંયે ને અડધું શરીર તંબુડીની બહાર ઢાળીને એક જુવાન સ્ત્રી પડી હતી. એ તેજુડી હતી. બહાર એક બૂઢો અને તેનું ગધેડું હતા. ગધેડાના પગ ડામણ નાખીને બૂઢો ચરવા છોડતો હતો. એક મંગળા પર કાણું દોણકું ચડાવીને બૂઢાએ કશુંક ખદબદવા મૂક્યું હતું. બૂઢાનો રંગ કાળો હતો. એની દાઢી પક્ષીઓને માળા બાંધવાનું મન થાય તેવી હતી. એની ઘેરદાર સુરવાળમાં 2 મણ કપાસ માય તેટલું પોલાણ હતું. એના શરીર પર તપતો સૂર્ય જાણે કોઈક સીસમના સામાન પર વાર્નિશના ચકડાટ ઉઠાવતો હતો. એના માથા પર મેલો મેલો રૂમાલ હતો. કેમ તમે એકલા રોકાઈ ગયા? અમરચંદ શેઠે દૂર ઊભીને પૂછવાની હિંમત કરી. ત્યારે ડોસો બોલ્યો, દીકરી તાવમાં ભૂંજાઈ રહી છે અને મારે વળી જરાક ટંટો થયો તો અમારા પડાવમાં. ટંટો? ટંટો તો થાય જ ને બાપા. જુવાન દીકરીને એની મા વિનાની લઈને ફરવું એટલે જ ટંટો થાય ને વળી હું દગાવાળાની નાતનો નથી. હા, એ સાચું છે. જર જમીન ને જોરું એ ત્રણેય કજિયાના છોરું. અમરચંદ શેઠને કહેવતો ટાંકવાનો બહુ શોખ હતો. હાલ્યા કરે, અમને ભગવાને અવતાર એવો દીધો છે. જરા ચલમ પીવ તો તમને વાંધો નથી ને?
કાંઈ નહીં, એમાં શું વાંધો? જે કરે તે ભોગવે. જરા દીકરીને પીલાવું તો બદનમાં તાકાત આવી જાય. ખુશીથી પીવડાવો. આમાં શેનું ઈંધાણ ચડાવ્યું છે? આંધણ નથી, વનસ્પતિના વેલા છે. બાપીને એનું બિછાનું કરવું છે. દીકરીને એમાં સુવડાવવી છે એટલે શરીરની તમામ ગરમી રગ રગમાંથી શોષી લેશે. ઇલ્મી લાગો છો, ઓસડિયાના જાણકાર છો. જીવવું છે એટલે જાણવું તો પડે જ ને બાપા! કુદરત તો વળી કિમિયાગાર છે. પછી શું ઉપાડી જશો? હા, દીકરીને સુવાણ થાશે, સારું થઈ જાશે એટલે અહીંથી હાલી નીકળશું. ક્યાં જશો? મલકમાં? બુઢો હસી પડ્યો. તમારે ગામડે પણ ઓણસાલ કપાસ ભારી પાક્યો છે. એમ કહેતાં કહેતાં બુઢાએ ચારે તરફ સીમમાં નજર નાખી અને લાચારીભરી નજર ઠેરવી. વસુંધરાનું એ જાણે મહાહાસ્ય હતું. એ હાસ્ય બુઢાથી સહ્યું જાતું નહોતું. તમારી વિદ્યા બળી છે હોં ભાઈ! અમરચંદ શેઠે આંખ ફાંકી કરી. કોઈ મૂલવનારો ન મળે ને? ના, એવું કાંઈ નથી. મૂલ તો મૂલવી જાણનારા પડ્યા છે. ધરતી કાંઈ વાંઝણી નથી, પણ કળી મળવી જોઈએ. મેળવીએ તો ઘણું મળી જાય. શેઠ બોલ્યા. તો તો ન્યાલ કરી દઈએ. આપણી દુકાન જોઈ છે ને? એકવાર બીડી લેવા તો આવશો ને? ફુલેસ નહીં ટકવા દ્યે તો? ઈ ચિંતા ના કરો. દુકાન મારી જોઈ જજો. ઠીક બાપા, આ છોકરીને શેક આપીને અબઘડીએ પહોંચું છું. ને જુઓ, પછી કાંઈ કહેવાણું ન કહેવાણું હમણાં જ સમજાવી દઉં. રાતનો ત્રીજો પોર સાધવો. દુકાનને ડાબે પડખે જ અડોઅડના ઓરડામાં મારી પથારી રહે છે. ત્યાં ખોરડા માથે નાનકડી એવી કાંકરી મારશો ને તોય બસ. મારી નીંદર તો કૂતરા જેવી છે. બીજી કાંકરી નહીં મારવી પડે. નાનકડી કાંકરી જ મારજો. પાછા નળિયાને નુકસાન ના કરતા. તમારે કહેવું પડે કે? ડોસો પોતાની વિદ્યાનું અપમાન થતું જોઈને હસવા લાગ્યો. અમરચંદ શેઠ પાછા વળ્યા. ગામમાં આવીને હાટડીએ બેઠા. હાટડીમાં ખજૂર, ગોળ, ખોખા, જૂના દાળિયા ને બટાઈ ગયેલી રેવડી જેવી ચીજો સિવાય કશું જ નહોતું રહ્યું. જીવન મંત્ર તરીકે આ શબ્દ રાખેલો હતો કે ચીથીએ વીંટ્યું રતન. માણસને ઊભવા મન ના થાય એવી મેલી માખી બણબણતી ને બટાઈ ગયેલી ચીજ વસ્તુઓ પર બદબૂ મારતી હતી અને દુકાન પણ શેઠની આવી હતી. ઈર્ષાળુ ને વહેમીલો ધણી પોતાની સ્ત્રીને જે ફુવડના દીદારમાં જ રાખવી પસંદ કરે છે તેમ અમરચંદ શેઠ પોતાની સંપત્તિને આ ભૂંડી વખારના પોશાક પહેરાવી જીવન જીવતા હતા. કાં, આવો ને હમીરભાઈ! અમરચંદ શેઠે હાટડી પાસેથી નીકળેલા પોલીસને સત્કાર કર્યો, સોપારી આપી. પાંચેક મિનિટ પ્રતાપ બદામના મીંજ લઈને ઘરમાંથી પાછો ફર્યો ને હમીરભાઈને સોપારીનો નવો જ સ્વાદ ચખાડ્યો. ઓલ્યા તો ઊપડી ગયા, હમીરભાઈ, તમારી સમજાવટ ઝટ ફળી, નીકર આડોડિયાને કાઢવા અને જમને કાઢવા ઈ બંને બરાબર છે.
ગયા ને? હા, હું પંડ્યે જોઈ આવ્યો, શેઠ બોલ્યા. એક બાપડો ડોસો પડ્યો રહ્યો છે. તેની દીકરી તાવમાં ભૂંજાય છે ને એ બાપડો દંગામાં ન રહી શક્યો. એ બોલાવે ચલાવે આડોડિયો તો લાગ્યો જ નહીં. ગરીબડો લાગે છે. એને કરવો ધંધો ને બીજાને કરવી ચોરી એટલે બને ક્યાંથી? હું જઈને થોડો ધર્માદો કરી આવ્યો છું. કંઈક સાણસી ચીપિયા ઘડીને આપજો અમને, અમે રાખી લેશું. તમારાથી ડરતો'તો, પણ મેં તેને કીધું કે નિરાંતે કામ કરો તો અમને ક્યાં વાંધો છે? પડ્યા રોને તમતારે. ધંધો કરીને ખાતા હો તો કોઈ તમારું નામ પણ ના લ્યે. તમે પણ શેઠ આંટાફેરા મારતા રહેજો. હવે રાખો રાખો, અમરચંદભાઈ હસ્યા. પછી તો સઘળું બધું રસ્તે પડી ગયું અને બે ચાર દિવસ જવા દઈને તેજુના બુઢા બાપે અંધારી રાતના એક બજિયાને સુમારે જ્યારે શેઠના ખોરડા પર નળિયું ના ફૂટે તેવી એક કાંકરીનો ઠણકારો કર્યો. અમરચંદ શેઠે હાક મારી. આ ચસકાઓ પિતરાઈ પાડોશીની પણ ઊંઘ ઉડાડી મૂકી. તેઓ છોકરાની દયા ખાવા લાગ્યા. ડોસો તો છોકરાનો આવી ઠંડીમાં જીવ લઈ લેશે. આવી ટાઢમાં લેવા દેવા વગરનો છોકરાને ઉઠાડે છે. પિતરાઈ પાડોશીને પોતાની નિરર્થક દયા ખાતા મૂકીને પ્રતાપ હાટડીમાં ગયો. એને ખબર હતી કે કાળી કડકડતી રાતે હાટડીમાં ક્યાં ઢાકો ઢૂંબો કરવાનો હતો. એણે ધીરે હાથે બારણું ઉઘાડ્યું. ઉઘાડતાની જ વાર એક મોટી ગાંસડી અંદર ફેંકવીને કોઈ ઉગડતે પગલે ચાલ્યું ગયું. પ્રતાપ પણ મણ જેટલો એ ચોરાઉ કપાસની ગાંસડીને ઠેકાણે પાડી પાછો જઈને નિરાંતે નીંદરમાં પોઢ્યો. એ રીતે તેજુનો બુઢો બાપ દિવસભર લોઢાની છરીઓ, તાવીથા, સાણસીના ટીપણાં ટીપતો રહ્યો. અંધારિયા પખવાડિયાની અનેક રાત્રિઓનો ત્રીજો પહોર શેઠના ખોરડા પર કાંકરીઓના ઠણકાર થતા રહ્યા. ઉંદરડાની રંજાડો, અમરચંદ શેઠની ગાળો અને પ્રતાપના ઢાકા ઢબુડાવાળું નાટક વારંવાર ભજવાતું રહ્યું ને અમરચંદ શેઠના બદામ સોપારી કરતાં પણ વધુ મધુરી મશ્કરીઓ માણતા પોલીસમુખી હમીર પણ આ નાટકમાં પૂરેપૂરો પરિચયગામી હતો. ચીથરે વીંટ્યું રતન રાખવાની સજ્જડ નીતિ પાળનારા અમરચંદ શેઠ સલામત હતા. પ્રભાતના 5 વાગ્યે ઊઠી એ મોંએ મુહબત્તી બાંધી શ્રાવક ધર્મની વિધિ કરતા અને રાતના બુઢા પાસે ચોરી કરાવતા એવું શેઠનું જીવન હતું. પણ શેઠનો પુત્ર પ્રતાપ એ ઢોંગમાં રાજી ખુશીથી સામેલ નહોતો. પ્રતાપ આ નાટકનું એક કુશળ છતાં નારાજ પાત્ર હતો. પ્રતાપને ચીથીએ વીંટ્યા રતનની પિતૃભાવના પસંદ નહોતી. પ્રતાપનો જમાનો હવે કાંડા ભરપૂર કરચલીવાળા અંગરખામાંથી નીકળીને ખમીસ હાટકોટ પર ચાલ્યો ગયો હતો.
પ્રતાપને પિતાજીની સંપત્તિનો માલિક પૂરતો જ સ્વાદ હતો અને સોનાની સુગંધ પણ જોઈતી નહોતી. પિતા એનું દિવસમાં 10 વખત નાક કપાવતા છતાં એ નાક પાછું પોતાના અસલ સ્થાને ચોંટી જતું. પરણેલ નહીં છતાં પ્રતાપ ધીરે ધીરે પિતાને પોતાનો સારો દિવસ રાતનો સુવાંગ અલાયદો ઓરડો કાઢી આપવાની ફરજ પાડી હતી. એવી ભભકતી મનોવૃત્તિઓ વચ્ચે પ્રતાપે તેજુ ત્રાફા ત્રોફાવનારીનો સાદ સાંભળ્યો. એ સૂરે એના અર્ધનિદ્રા યૌવનને જાગ જાગ કહ્યું. પ્રતાપ તેજુને શાંતા સુશીલા જોડે વાતો પણ કરતી સાંભળી. તેજુના દેહ પર છૂંદણાના વેલ્યુ બૂટા, પંખીડાં ને પાંદડીઓ ફાલ્યા હતા તે પણ પ્રતાપે જોયા હતા. વ્યાપારના વેચાણ, ખરીદી અને ઉઘરાણી માટે પ્રતાપે ઘોડી વસાવી હતી. ઘોડેસવાર પ્રતાપ ખીજડા તળાવડીની ભૂતિયા કૂઈ પાસે ગીધડાને કૂતરા ઠાલવવાના સ્તર પર ઊભેલી નાજુક તંબુડી તરફ વારંવાર જોતો હતો. ઉઘરાણીઓ જવાના હર કોઈ દિશાના ગામડાનો કેડો પ્રતાપને એ તંબુડીને વળાટ્યા વિના સૂઝતો નહોતો. એની રસિકતા આ પ્રકારે હતી કે જે વાણિયાણ મારા ઘરમાં આવશે તે આવી તો નહીં જ હોય, ક્યાંથી હોય? કોઈ ફુવડની જ છોકરી હશે. એના મોંમાંથી આવા લહેકા કદી નહીં નીકળે અને સો સો રૂપિયાની જોડ કપડાં પણ આની માફક પહેરતા નહીં આવડે. એને આવા ગેલ ક્યાંથી આવડશે? પ્રતાપ તેજુના પ્રેમમાં પડ્યો. તેજુએ પ્રતાપને કહ્યું, કદી કોઈને નહોતું કહ્યું તે કહ્યું કે મારું નામ તેજબા છે, તેજુડી નથી. પ્રતાપે પ્રેમની પ્રસ્તાવના દિલસોજીથી કરી. હું મારા બાપના પાપ ધોવા આવેલો છું. તારા બાપ પાસે તે રાતના ચોરી કરાવે છે. તારા બાપના જીવ સાટેના જોખમનો એ નામનો પણ બદલો નથી આપતો. સાચો કસ તો એનો અમે જ કાઢીએ છીએ. મારું અંતર બળે છે. આ લે, આ બાપાના પાપની દરગુજરી. એમ એક એક ટાણે રૂપિયાની એક એક નાની ઢગલી પ્રતાપ તેજબા પાસે જઈને મૂકી આવતો. બાપ મલકને ચોરતો, પ્રતાપ બાપને ચોરતો. બાપ પોલીસ મુખીને પોતાની દિવ્ય ચોરી છુપાવવાની લાંચ આપતો તો દીકરો એને પોતાની પ્રણય ચોરી ઢાંકવાનું મહેનતાણું દેતો. તેજબાના બાપને તો સંદેશો જ કોઈ દી નહોતો કે આવો ઉજળા લુગડાવાળો આબરૂદાર જુવાન પોતાની મેલી ઘેલી દીકરી પર આમ પ્રેમ કરી બેસશે. પ્રતાપ તરફથી મળતા તમામ રૂપિયા તેજુબા તેના બુઢા બાપને આપી દેતી. બુઢાને ઉકરડા પાસેથી એક ફાટેલું મોજું જડ્યું હતું. એ મોજું આ તમામ રૂપિયાની કોથળી બની ગયું હતું. તો ફ્રેન્ડ્સ, જો વાર્તા ગમે તો like, share and subscribe. Thanks for watching.